કચ્છમાં આજકાલ ખેતર ખેડવાના કંઈક અલગ જ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ગદર્ભને હળ ખેંચીને ખેતર ખેડતા જોઈને નવાઈ લાગે, પરંતુ આ હકીકત છે. નખત્રાણા અને માંડવીમાં તો કેટલાય ખેડૂતોએ હવે ખેતર ખેડવા ગદર્ભનો વિકલ્પ અપનાવ્યો છે. તેનું કારણ છે મોંઘવારી. બળદ રાખવો પોસાતો નથી કે ટ્રેકટર માટે Diesel પણ પોસાતું નથી, ત્યારે કુંભારવાસના આ ગદર્ભો પર વધારાનો ભાર નાખવામાં આવ્યો છે. ચુનીભાઈએ તેમનું પચીસ એકર ખેતર ખેડવા ગદર્ભનો ઉપયોગ કર્યો છે.
ખેડી ટ્રેક્ટરથી ખેડી ના યાર, પોચી થાય ને યાર.
ખેતીમાં તો બહુ અત્યારે દુષ્કાળ પડે એવું લાગે છે.
અને અત્યારે તમે ખેતી કેવી રીતે કરાવી રહ્યા હો?
ખેતારી આમ તો અમે ટ્રેક્ટરથી કરી, પણ અત્યારે કોઈ પરવડે એમ નથી. અત્યારે તો વરસાદ વળતો નથી, એટલા માટે તો હવે આ થોડીક ગધેડાથી વિખેડવું પડે છે ને એવું કરવું પડે છે અમારે.
અહીં ચુનીભાઈ જેવા કેટલાય ખેડૂતો ગદર્ભને ભાડે રાખીને ખેતર ખેડાવે છે. ખેડૂતોના આ વિકલ્પથી બિલકુલ સસ્તા ભાવે ખેતર ખેડાઈ જાય છે, તો કુંભારના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને પણ આવકની એક નવી દિશા મળી.
એટલે અમે કુંભારનું કામ કરીએ છીએ ને ખેતીનું કામ કરીએ છીએ, એટલે ખાલી કુંભારનું કામ કરે છે અને વળતર નથી થતી, એટલે બે કામ ચાલુ રહે તો અમારો ધંધો બારો સારો ચાલે છે.
કચ્છમાં હજુ વાવણી લાયક વરસાદ થયો નથી, ત્યારે ખેડૂતો વાવણી કરીને પણ જો પાક નહીં ઉતરે તો મોટું નુકસાન થશે તેવી ચિંતામાં મુકાયા છે. ત્યારે મોંઘવારીમાં સસ્તી ખેતી કરીને અહીંના ખેડૂતોએ નુકસાનીથી બચવા નવી રાહ ચીંધી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V, Nakhatrana.